દેશના યુવાધનને ડ્રગ્સના રવાડેથી અટકાવવા પોલીસ દ્વારા સતત ડ્રગ્સના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવી રહ્યો છે, ત્યારે surat જિલ્લામાંથી ડ્રગ્સ બનાવવાનું કેમિકલ ઝડપાતા ચકચાર મચી ગઈ છે. surat જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામની સીમમાં આવેલા ઇન્ડસ્ટ્રીયલમાં એક ગોડાઉનમાં એમડી ડ્રગ્સનું કેમિકલ હોવાનું માહિતી gujarat એટીએસને મળતા gujarat એટીએસની ટીમ દરોડા પાડી મોટી ઓપરેશન પાર પાડ્યું છે. gujarat એટીએસે પાડેલ દરોડાની ગંધ surat જિલ્લા એલસીબી એસઓજીએ તો દૂર પણ સ્થાનિક પોલીસને પણ આવી ન હતી. ગત રોજ બપોરના સમયે દરોડા પાડ્યા હતા. મોડી રાત્રે સુધી ચાલેલા ઓપરેશનમાં એટીએસ પલસાણામાંથી ઝડપાયેલા એમડી ડ્રગ્સ મુદ્દે મોટો ખુલાસો કરાતા એકાવન કરોડના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને આ ફેક્ટરી છેલ્લા દોઢ મહિનાથી ચાલતી હોવાની પણ વિગત આપી છે.
ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા એકત્રીસ લીટર જેટલું લિક્વિડ એમડી અને ચાર કિલો જેટલું એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત એકાવન કરોડ રૂપિયા જેટલી થાય છે, જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે. સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા. ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે. એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે. છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી. આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા હતા. ત્રણ આરોપી અત્યાર સુધી પકડાયેલ છે, જેમાં સુનિલ રાજનારાયણ યાદવ છે, એનું કામ છે જે રો મટીરિયલ લાવવાનું, જ્યારે વિજય ગજેરા છે એનું કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું, જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે. જ્યારે હરીશ કોરાટ જે છે એ હરીશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને તરફથી એ કામ પોતે કરતા હતા. એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા. ચારેક કિલો જેટલું એક સલીમ સૈયદ નામના મુંબઈના એક આરોપી છે, એને હાર્ડ ફોર્મમાં મોકલ્યો છે. એના માટે પણ ટીમ રવાના કરવામાં આવેલ છે અને ઝડપથી એ સફળતા મળશે. કોઈ લાયસન્સ એની પાસે છે નહીં. એક જૂનો શેડ હતો, એ એણે વીસ હજાર રૂપિયામાં દર મહિનાના ભાડે રાખવામાં આવેલ હતો અને એ ભાડે કોણે આપેલ છે એની માલિકી છે એની એટીએસ તરફથી તપાસ કરવામાં આવેલી છે. છેલ્લા એક દોઢ મહિનાથી એણે ભાડે રાખેલ. અગાઉની જે ફેક્ટરીઓ પકડાયેલી છે એની સાથે કંઈ કનેક્શન નથી. આ એક નવો જ પ્લાન હતો અને રિસન્ટલી જ શરૂ થયો હતો અને ઝડપથી gujarat એટીએસ તરફથી એને કાર્યવાહી. નામ નથી એની અંદર કે કોઈ બોર્ડ નથી. એક અગાઉ સિંગરોડમાં જેમ ખુલ્લા ખેતરમાં શેડ હોય એ પ્રકારનું એક રેસિડેન્સથી થોડું દૂર એક પ્લાન હતો અને પ્લાનની અંદર.
કૌશિક પટેલનો report, Hind T V news, Surat.